surat સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી મુજબ મેઘમહેર શરૂ થઈ ગઈ છે. શુક્રવારે મોડી રાત્રે કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો, તો 40 કિલોમીટરની ઝડપે પવન સાથે 2 કલાકમાં 1 ઇંચ વરસાદ વરસ્યો હતો. લાંબા સમયના બ્રેક બાદ surat શહેરમાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. શુક્રવારે મોડી રાત્રે surat શહેરમાં વીજળીના ચમકારા વચ્ચે અંદાજે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાયેલા પવન સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. ભારે પવનથી શહેરમાં 25થી વધુ વૃક્ષો ધરાશયી થયા હતા. રાત્રે 10થી 12 વાગ્યા 2 કલાકમાં જ શહેરમાં 1 ઇંચ વરસાદ ખાબક્યો હતો. અડાજણ, જહાંગીરપુરા, રાંદેર સહિતના વિસ્તારમાં વીજળી પણ ડૂલ થઈ ગઈ હતી. આગામી 24 કલાક surat, નવસારી, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ અને દાદરા નગર હવેલીમાં તથા દમણમાં ભારે પવન સાથે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે. રાજસ્થાનથી બંગાળની ખાડી સુધી બનેલી વરસાદી સિસ્ટમ અને મધ્યપ્રદેશ પર સાયક્લોનિક અપર એર સર્ક્યુલેશન સિસ્ટમથી રાજ્યમાં વરસાદી વાતાવરણ સર્જાયું છે. 12 સપ્ટેમ્બર સુધી સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર રહેશે. શહેરમાં સિઝનનો કુલ વરસાદ 919 મીમી, 36.18 ઇંચ વરસાદ થયો છે. સિઝનમાં સરેરાશ 27 ઇંચ વરસાદ થાય છે, જેની સામે હાલ 37% વરસાદની ઘટ છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.